નરોડા સમસ્ત બ્રહ્મ સમાજ પરશુરામ દાદાની ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે નરોડા ખાતે બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મ સમાજના આગેવાનો, આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદીએ ખૂબ જ ઉત્સાહભેર સહયોગ આપ્યો હતો. સાથે જ બ્રહ્મ સમાજના ભાઈઓ તથા બહેનોએ પણ પોતાનો સહયોગ આપી શ્રી પરશુરામ ભગવાનની રેલીને અદ્ભુત બનાવી બ્રહ્મ સમાજના સંગઠનની શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શ્રી પરશુરામ ભગવાનની શોભાયાત્રા નરોડાની ઈશ્વરકૃપા સોસાયટી વિભાગ 1થી નીકળીને અનેક વિસ્તારમાં ફરી પરશુરામ ચોક ખાતે પૂર્ણ થઈ હતી, જે બાદ ભગવાન પરશુરામની આરતી કરી સૌએ બ્રહ્મપ્રસાદ લીધો હતો. સાથે જ આ શોભાયાત્રામાં પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને કાર્યકરો, સામાજિક અગ્રણીઓ અને સ્થાનિક ભાજપના કોર્પોરેટર શ્રી વૈશાલીબેન જોશી, રાજેન્દ્રભાઈ સોલંકી અને સોમાભાઈ, વિપુલભાઈ પટેલ તથા વલ્લભભાઈ પટેલ સહિત ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ કમલભાઈ રાવલ, નરોડા સમસ્ત બ્રહ્મ સમાજ સેવા કમિટીના વિપુલભાઈ રાવલ, ચંદ્રેશભાઈ જોશી, અશોકભાઈ ભટ્ટ, જીતુભાઈ ગોવાળ, પ્રિતેશભાઈ રાવલ, જયેન્દ્રભાઈ રાવલ, લવ જોશી, ચેતન જાની, હાર્દિક ત્રિવેદી, સચિન રાવલ તથા માતૃશક્તિ બહેનોનો ખૂબ જ સારો સાથ સહકાર રહ્યો હતો.